amreli જિલ્લા ભાજપ દ્વારા સંકલ્પથી સિદ્ધિ સુધી કાર્યક્રમ યોજવામાં આવ્યો. amreli સાંસદ ભરત સુતરિયા, amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી સાથે ગઢડાના ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયા દ્વારા પત્રકાર પરિષદ યોજી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સિદ્ધિઓ વર્ણવી હતી. તે પ્રદર્શનની મુલાકાત શંભુપ્રસાદ ટુંડિયા, સાંસદ ભરત સુતરિયા અને અતુલ કાનાણીએ લીધી હતી. જ્યારે અગિયાર વર્ષમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ amreli માટે વિકાસની હરણફાળ ભરી હોવાની વાત amreli સાંસદ ભરત સુતરિયાએ કરી હતી.
અગિયાર વર્ષ વિકાસના અને અગિયાર વર્ષ વિશ્વાસના. ત્યારે મારે amreli માટે વાત કરવાની છે. કેન્દ્ર સરકારે અગિયાર વર્ષમાં શું શું આપ્યું છે? તો જે amreli માટે બ્રોડગેજ લાઈન નહોતી તે આપી છે. જેતલસરથી આપણે ઢસા સુધી નવી બ્રોડગેજ લાઈન અગિયાર વર્ષમાં થઈ છે. હાલમાં જે નેશનલ હાઈવે આપણને આપ્યા હતા, પણ ટ્રાફિકના હિસાબે એ ટુ લેન હતા, એની જગ્યાએ હમણાં થોડાક દિવસ પહેલા જ અમને ફોર લેનની મંજૂરી પણ આપી દીધી છે કે અટાણે આવનારા દિવસોની અંદર ટ્રાફિક વધવાની છે, તો એને અટાણથી જ આપણે ટુ લેન બનાવો કરતા ફોર લેન બનાવો, એની પણ મંજૂરી આપી દીધી છે. કેન્દ્રીય વિદ્યાલય આપી છે અને આગામી દિવસોની અંદર આપણને amreli થી જુનાગઢ સુધી રેલવેની પણ મંજૂરી આવવાની છે, કેમ કે થોડોક ફોરેસ્ટનો વિસ્તાર આવે છે એના માટે અટકેલું છે. અને અલગ અલગ અહીંયા સરકારી મેં જે ચૂંટાણા પછી જે માગ્યું છે વસ્તુ એ, તો અહીંયા કોઈ એવો ઉદ્યોગ નથી amreli ની અંદર, તો amreli ની અંદર સરકાર કાંઈ એવો ઉદ્યોગ થાપે તો એની માટે મેં માંગણી મૂકી છે કે જે રેલવે ડબ્બા બનાવવાનું કારખાનું છે તે amreli ની અંદર આવે એવી મેં માંગણી પણ મૂકી છે. એટલે અલગ અલગ amreli ને અગિયાર વર્ષના આ કાળની અંદર આપણને કેન્દ્ર સરકારના ખૂબ પૈસા આવ્યા છે. અને સરકારનો વ્યવહાર વિશે વાત કરું તમને તો અહીંથી amreli થી જેટલા લોકો મંત્રીને મળવા જાય એટલે આપણને એમ થતું હોય કે મંત્રીને મળવું એટલે બહુ અઘરી વાત છે, પણ જેટલા આવ્યા એટલે એને પૂછી જોજો કે તમે ગયા પહેલા તમારું amreli નો આખો નકશો કાઢી રાખે મંત્રી, તમારી વાટે બેસે, તમને ફોન કરે, તમે ટ્રાફિકમાં હોવ તો પણ એ કોલ કરે કે હું ટ્રાફિક ક્લિયર કરાવું, તમે ઓફિસે પહોંચો, તમે પ્રતિનિધિ મંડળને લઈ. એટલે સરકારનો આવો વ્યવહાર છે. આપણને દૂરથી એવું દેખાય છે કે અમિત શાહને મળવું કે નરેન્દ્ર મોદી સાહેબને મળવું તો કઈ રીતે મળાય, પણ એ પણ સરળતાથી તમને સાંભળે છે અને બોલાવે છે અને તમારા વિસ્તારની અંદર કઈ રીતે વિકાસ કરવો એની વાત તમે કરો, પણ સામે જવાબ પણ આપે છે, આપણે આ રીતે કરશું. એવો આ અગિયાર વર્ષનો નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા ત્યારથી લગનનો અટાણ લગનનો એનો વિકાસની જે યાત્રા ચાલી છે એની અંદર amreli માટે પણ કેન્દ્ર સરકારે ભરપૂર આપણને સહયોગ કર્યો છે, તે બદલ કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
બાપુ, મોદી સરકારને અગિયાર વર્ષના સુશાસન અંગે.
ભારતીય જનતા પાર્ટીના વડપણવાળી નરેન્દ્ર મોદી સાહેબના આગેવાનીવાળી સરકાર કેન્દ્રની છે, એમાં હું કહીશ કે છેલ્લા અગિયાર વર્ષના ગાળામાં સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ અને આ બધાની અંદર પારદર્શક વહીવટ થકી નવાના માધ્યમથી વિકાસની જે હરણફાળ ભરવામાં આવી છે એના એક નવા જ આખા માપદંડો અને પરિમાણો અમે સાધ્ય કરી શક્યા છીએ. એની અંદર દેશના યુવાનો, મહિલાઓ, કિસાનો અને ગરીબ લોકો જે છે એના કલ્યાણની યોજનાઓને સાકાર કરી અને ધરાતળ પર ઉતારવાનું કામ કર્યું છે. આ યોજનાઓના જો નામ લેવા જાઉં તો લગભગ પોણે બસો જેટલી યોજનાઓ છે કે જેના નામો લઈએ તો પણ દોઢ કે બે મિનિટમાં પૂરું થઈ શકે એવું સંભવ નથી. અને એટલે ચાર શ્રેણીના વિભક્ત નાગરિક સમૂહોને લાભાન્વિત કરવાનું કામ કર્યું છે. સાથે સાથે આપણા દેશની જે સુરક્ષા છે એ બે પ્રકારે કરીએ છીએ, સરહદી સુરક્ષા અને આંતરિક સુરક્ષા. સરહદી સુરક્ષાની અંદર પાકિસ્તાન અને બાંગ્લાદેશ અને બાકી અન્ય રાજ્યો જે ભયના સ્થાનવાળા બંને દેશો જે છે એ દેશોની સાથે જોડાયેલા બોર્ડરના જે રાજ્યો છે એના અંદર ઘૂસણખોરીને અટકાવવાનું કામ કર્યું છે. આતંકવાદી પ્રવૃત્તિઓ અટકે બલકી નેસ્ત નાબૂદ થાય એવો પ્રયાસ કરવામાં આવ્યો છે અને એવા કૃત્ય બદલ કડક હાથે કામગીરી કરી અને દેશના નાગરિકોને ગૌરવ થાય એવા બદલાવો લઈ અને એ પણ કામ કરવાનું કામ કર્યું છે. આંતરિક સુરક્ષાની અંદર જો વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે નક્સલવાદ પર નકેલ કસી અને એને નાબૂદ કરવા માટે અને નક્સલવાદ પ્રભાવિત જે રાજ્યો છે એ રાજ્યના અલગ અલગ ટ્રાઇબલ સમૂહો છે, એ બધા ટ્રાઇબલ સમૂહો છે એ દેશની મુખ્ય ધારામાં આવે અને દેશના વિકાસ સાથે સુસંગત થાય એવું કામ કરવાનું એક સરસ કામ કર્યું છે. અને સાથે સાથે હું એ કહીશ કે આપણા બધા નજરમાં છે એમ દેશ જે છે એ આર્થિક દ્રષ્ટિએ જો જોવા જઈએ તો કઈ કેટલા નંબરે પડ્યો હતો અને આજે વિશ્વની પાંચમા નંબરની વિશાળ આર્થિક મહાસત્તા તરફ આપણો દેશ વધ્યો છે. અને હવે ત્રીજા શાસન, જે શાસનનો અમારો ત્રીજો ચરણ છે એની અંદર વિશ્વની ત્રીજી આર્થિક મહાસત્તા બનવા તરફ ભારત પ્રયાણ કરી રહ્યું છે એવું પણ અમે ગૌરવભેર કહી શકીએ છીએ. એટલે આમ જોવા જઈએ તો ગ્રામીણ દ્રષ્ટિએ કિસાનોની સમૃદ્ધિ અને શહેરી દ્રષ્ટિએ ઔદ્યોગિક ક્રાંતિના માધ્યમથી અનેકવિધ કામોથી આ સરકારે લાભાન્વિત કર્યા છે. ત્યારે દોઢ મિનિટમાં લાંબી વાત ન થઈ શકે, આપ સૌનો આગ્રહ છે એટલે મેં મારી વાત કરવાનો પ્રયાસ કર્યો છે. આમ કહેવા જઈએ તો સંપૂર્ણ રીતે સાંગોપાંગ દ્રષ્ટિએ અગિયાર વર્ષની અંદર દેશ, દેશની જનતા અને જુદા જુદા નાગરિક સમૂહોને લાભાન્વિત કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદીના વડપણવાળી સરકારે કર્યું છે અને એની ઉજવણી અમે ગૌરવભેર કરી રહ્યા છે. આપ સૌ પણ એ માધ્યમને જનતા સુધી પહોંચાડો એવી અમારી વિનમ્ર ભાવે આપ સૌને અપીલ છે.